મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે નિવૃત્ત થશે. ગાંધીનગરના પોલીસ ભવનમાં વિદાય સમારોહની તૈયારીઓ થઈ રહી છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે નિવૃત્ત થવાના છે, ત્યારે તેમના વિદાય સમારોહની તૈયારીઓ થઈ રહી છે. આજે ડીજીપી વિકાસ સહાય નિવૃત્ત થઈ રહ્યા છે, તો તેમનો કાર્યકાળ આજે પૂર્ણ થઈ રહ્યો છે. ગાંધીનગરના પોલીસ ભવનમાં વિદાય સમારોહની તૈયારીઓ ચાલી રહી છે અને તેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આજે નિવૃત્ત થવાના છે, તેમનો કાર્યકાળ આજે પૂર્ણ થવાનો છે. ત્યારે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની આજે નિવૃત્તિ થશે. આજે તેમનો છેલ્લો દિવસ છે અને આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય નિવૃત્ત થઈ રહ્યા છે, એવી પણ વાતો ચર્ચાતી હતી કે તેમને એક્સટેન્શન મળી શકે છે, શું વધુ માહિતી?
જી ચોક્કસ. એક તરફ જોવા જઈએ તો રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આજે વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે. અત્યારે પોલીસ ભવનમાં તેમને ફેરવેલ આપવાની તૈયારીઓ પણ ચાલી રહી છે, પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હજુ પણ ઘણા બધા મુદ્દાઓ પર સસ્પેન્શન બરકરાર છે, કારણ કે વિકાસ સહાય ને નિવૃત્ત કરવામાં આવે છે, ચાર્જ કોઈને સોંપે અથવા ફૂલ ગુજરાતને ફૂલ ફ્લેગ રીતે રાજ્યના નવા પોલીસ વડા આપી શકાય છે. અત્યારે નામોની અટકળોમાં પડવું હવે કદાચ હજુ પણ અનિશ્ચિતતા માનવામાં આવી રહી છે. વિકાસ સહાયને એક્સટેન્શન આપે છે કે કેમ, અને બીજી તરફ બીજા પણ કેટલાક આઈપીએસ રિટાયર્ડ થઈ રહ્યા છે, ત્યારે તેના માટે પણ આ ફેરવેલ હોય એ પ્રકારની વાતો અત્યારે આવી રહી છે. હજુ કશું જ નિશ્ચિત હોય અને કોઈ સત્તાવાર ઓર્ડર થયો હોય એવી કોઈ ઘટના સામે આવી નથી. જી.
જી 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 આભાર હિતલ, માહિતી આપવા બદલ.